બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. ભક્તો, આજનો વિડીયો આપણે કરવાનો છે કથા, એ આપણે ઘનશ્યામ લીલા ચરિત્રની આપણે કથા કરવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. હવે આપણે બાળ ઘનશ્યામ ચરિત્રની કથા સાંભળીશું. બોલો ઘનશ્યામ મહારાજની જય. એક સમયે ધર્મદેવને ઘેર ગુણવાળી ગોમતી નામની ગાય હતી. તેને જ્યારે દોવે ત્યારે ટંકે ચાર શેર દૂધ નીકળતું હતું. તે દિવસમાં બે વખત દોવે અથવા ચાર વખત દોવે, પરંતુ દૂધ તો ચારેય સમયે તેટલું ને તેટલું જ નીકળતું. તે જોઈને સર્વે મનુષ્યો મહાવિસ્મય પામતા અને તે ગાય ઉપર ઘનશ્યામ મહારાજને ઘણો સ્નેહ અને ગાયને પણ ઘનશ્યામ મહારાજ ઉપર ઘણો સ્નેહ, એમાં પરસ્પર સ્નેહ છે એવો મનમાં સંકલ્પ કરીને સુવાસિની બાઈ પોતાના મનમાં વિચાર કરવા લાગ્યા જે આ ગાયને ઘનશ્યામ હેત ઘનશ્યામ વિશે હેત વધારે છે અને ઘનશ્યામને ગાયને વિશે વધારે છે. એ વાતની તપાસ કરવા સારું પોતાના મનમાં એમને એમ અહોનિશ ઘાટ થયા કરતો. તેથી તે વાત નક્કી કરવા સારું એક દિવસ ધર્મદેવ પોતાના પુત્ર પોતાના ત્રણ પુત્રો સાથે જમવા બેઠા હતા. ત્યારે ધર્મદેવને તથા રામપ્રતાપભાઈને તો એક શેર દૂધ પીરસ્યું ને ઘનશ્યામ મહારાજને તથા ઈચ્છારામને નાના જાણીને ઓછું પીરસ્યું. એવી રીતે સર્વને જમાડીને પોતે ભક્તિ માતાએ સહિત જમતા હતા. ત્યારબાદ સુવાસિની બાઈ ગાયને દોવા માટે બેઠા ત્યારે ઘનશ્યામ મહારાજને વિશે અતિશય સ્નેહ હોવાથી બે ભાઈને થોડું દૂધ આપ્યું છે એમ જાણીને ગાયે બસેર દૂધ દોવા દીધું. ત્યારે દોવા દીધું નહીં, બસેર દૂધ દોવા દીધું, વધારે દોવા દીધું નહીં. તે ચરિત્ર જોઈને ભક્તિ માતાને કહ્યું જે હે માતાજી, આજ તો ગોમતી ગાયે અડધું દૂધ દીધું છે. તે સાંભળીને ભક્તિ માતા બોલ્યા, તમે સવારમાં જમતી વખતે કેવી રીતે દૂધ પીરસ્યું હતું? ત્યારે પોતે જેવી રીતે પીરસ્યું હતું તે વિગત સહિત કહ્યું. તે સાંભળીને ભક્તિ માતા બોલ્યા જે તમારા મનનો જેવો ભાવ તેવું થયું એમ જાણીને એમ કહ્યું. છતાં રાત્રે વાળું કરવા બેઠા તે વખતે વળી સવારની માફક જ દૂધ પીરસ્યું અને સવારના પહોરમાં ગાયને દોવા ગયા ત્યારે ફક્ત એક શેર દૂધ નીકળ્યું. તે જોઈને પોતે વિસ્મય પામી ભક્તિ માતાને કહેવા લાગ્યા જે હે બાઈજી, આજે તો મૂળગું એક શેર દૂધ દીધું, હવે કેમ કરવું? ત્યારે ભક્તિ માતા બોલ્યા જે તમારા મનમાં જે સંકલ્પ હોય તે મૂકી દો અને સરખી રીતે દૂધ આપો. તેવું સાંભળીને તે વચન માનીને જ્યારે સર્વે જમવા બેઠા ત્યારે સર્વેને સરખું દૂધ આપતા હતા. ત્યાર પછી દોવા ગયા ત્યારે તે ગાય ચાર શેર દૂધ પૂરું આપતી હતી. આ મહા અદ્ભુત ચરિત્ર જોઈને સુવાસિનીબાઈ પોતાના મનમાં ઘનશ્યામ મહારાજનો મહિમા બહુ સમજતા હતા અને ગાયને પણ ઘનશ્યામ મહારાજને વિશે ઘણું હેત છે તેમ જાણતા હતા. હે રામશરણજી, સુવાસિનીબાઈએ આવી રીતે જમાડવામાં અધિક ન્યૂનપણું કર્યું ત્યારે તે ગાય પણ અધિક ન્યૂન દૂધ આપતી હતી. હે ભાઈ, એ ગાયના ગુણ તમને કેટલા કહું? દિવસમાં જેટલી વખત દોવા બેસે તેટલી વખત સરખું દૂધ આપે અને બે દિવસે દોવે તો પણ એટલું ને એટલું જ દૂધ આપે અને ચાર દિવસે વલોવે ત્યારે એક વખત ચાર શેર ઘી કરે. એવો ગાયને વિશે બહુ ચમત્કાર હતો. એવી એ ગાયનું હેત જોવા ગયા ત્યારે મૂળ ગા પોતે દૂધ ઘી વિના રહ્યા. પછી ઘનશ્યામ મહારાજની પ્રસન્નતા થકી વાત સિદ્ધ થઈ નહીં તો જ્યારે જ્યારે ઘેર જેટલા મહેમાન આવે તે સર્વેને દૂધ જમાડે તો પણ બોઘણામાં દૂધ તો એમને એમ રહે અને સર્વે મહેમાન પણ જમે. આવી તે ગાય હતી. પછી સુવાસિનીબાઈ ઘનશ્યામ મહારાજની પ્રાર્થના કરવા લાગ્યા જે હે મહારાજ, તમો અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છો. એમ કહીને ચરણારવિંદમાં પોતાનું મસ્તક મૂકીને પગે લાગીને બે હાથ જોડીને બોલ્યા જે હે ઘનશ્યામ, હે નાથ, હે હરે, તમારા વિશે ગોમતી ગાયનો સ્નેહ જોવા માટે આ કામ મેં કર્યું હતું. દૂધ પીરસવામાં ન્યૂનાધિકપણું કર્યું તે મારો અપરાધ તમો દયા કરીને ક્ષમા કરો. ને હે મહારાજ, હું તમારી પાસે માગું છું જે આ ગોમતી ગાયને તમારા વિશે જેવો સ્નેહ છે તેવો મારે તમારા વિશે થાવો એ વર તથા બીજો તમારે વિશે કોઈ દિવસ મનુષ્ય બુદ્ધિ ન આવે એ બે વર મને કૃપા કરીને આપો. હે દીનબંધુ, તમારી દાસી છું ને તમો મારા ઈષ્ટદેવ છો. આવી રીતની કોમળ વાણી સાંભળીને ઘનશ્યામ મહારાજ અતિશય પ્રસન્ન થઈને પોતાના ભોજાઈ જે સુવાસિની બાઈ તેમણે માગ્યા તે બે વર તે દયા કરીને આપ્યા. ઇતિ શ્રી છપૈયાપુરે બાળચરિત્ર આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ રામ શરણજી સંવાદે ચીભડી મીઠી કરી તથા ઘનશ્યામ વિશે ગોમતી ગાયને ઘણો સ્નેહ એ નામે છવ્વીસમો અધ્યાય પૂર્ણ થયો. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો અને આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. જય સ્વામિનારાયણ.